હાલો.
અરે હા, અરે કુવાના પાવઠે
હાલો હાલો.
બેન પાણી ભરી રહ્યા છે, તો લાવ બેનને પૂછી જોવું કે આ કયું નગર છે અને કોણ રાજવી છે. હે પાદરને પાણી યારી તું તું મારી બેન જો, આયા રે નગરને કોણ રાજવી? અરે મારી બેન, સમાચાર તો બહુ સરસ આપ્યા છે. તમે પાણી ભરી ઘરે જાઓ, તમારી સાસુજી વાટ જોતા છે અને હું પ્રભુના દ્વારે જાઉં. અરે હા, અરે પ્રભુને પણ સુરક્ષાની જરૂર પડે છે. કેવા સરસ મજાના ચોકીદારો ચોકી કરી રહ્યા છે, તો લાવ તેમનું થોડું વર્ણન કરું. આજે અરસ પરસ રાયની ચોકી ઉભરે. અરે હા, કેવી સરસ મજાની ભગવાનની ચોકી કરી રહ્યા છે. અરે દ્વાર ભાઈઓ, મારે પ્રભુને મળવું છે તો મને અંદર જવા દો.
અરે ભક્તરાજ, જો તમારે પ્રભુ પાસે જવું હોય તો અમારે પેલા પ્રભુની રજા લેવી પડે. અરે પ્રભુ, કોઈ ભક્તરાજ આપના દર્શન કરવા માંગે છે, તો પ્રભુ જો આપની આજ્ઞા હોય તો તેમને અંદર લઈ આવો.
અરે દરવાન ભાઈઓ, તે મારો પરમ મહાન ભક્ત છે, માટે મારા ભક્તને રાજી ખુશીથી અંદર લઈ આવો.
અરે હા, પ્રભુએ લલાટે પાટા બાંધ્યા છે અને મૃત્યુ લોકમાં માનવીને દર્દ શોભે. પ્રભુ, આપ દર્દ શોભતું નથી, તો લાવ મારા પ્રભુને એ પૂછી જોવું કે લેલાટે પાટા શાના બાંધ્યા છે. આજે લલાટે પાટા રે પ્રભુ શના બાંધ્યા છે. અરે પ્રભુ, આપનો ગુનેગાર હું જ છું, મને ક્ષમા કરો.
અરે ભક્તરાજ, પ્રભુ તો સદાને માથે ભક્તને આધીન હોય છે, પરંતુ મારા મહાન ભક્ત, તમારે પોકરણગઢથી અહીં દ્વારકા સુધી આવવાનું કોઈ કારણ તો હશે ને?
હા પ્રભુ, એક પરમારથ અને એક સવારથ માટે પ્રભુ હું ભટકું છું.
અરે આહા, જો ઘોર કળિયુગની અંદર તમે સ્વાર્થની વાત વિચારતા હોય અને જો તમારા મનમાં પરમાર્થની વાત વિચારતા હોય, ઘણી સારી વાત છે. પરંતુ ભક્તરાજ, આમાં તમારો પરમાર્થ છું અને સ્વાર્થ છું તે મને કહી સંભળાવો.
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, સર્વનું જાણનાર.
અરે ભક્તરાજ, હા, હું જરૂર અંતર્યામી છું.
તો પ્રભુ મને
આ પૃથ્વીની અંદર શું ચાલી રહ્યું છે તેની પલે પલની મને ખબર છે. પરંતુ મારા ભક્તરાજ, તમારા નગર વિશે હું તમારા મોઢેથી સાંભળવા ઈચ્છું છું.
તો પ્રભુ પ્રભુ તો તમે સાંભળો, હું મારા પરમારથની વાત કરું છું. અરે ધરતી માથે ભૈરવા નામનો રાક્ષસ બાર બાર ભવ માથે મનુષ્ય કે પક્ષી રહેવા નથી દેતો અને લોકોની લક્ષ્મી લૂંટાય છે. પ્રભુ, ધરતી માટે પાપ વધી રહ્યું છે. પ્રભુ, આનો કંઈક ઉપાય કરો.
અરે ભક્તરાજ, જ્યારે જ્યારે પૃથ્વીની અંદર પાપ વધે છે, ધર્મનો નષ્ટ થાય છે, યુગે યુગે હું અવતાર ધારણ કરું છું અને હા, તમામને હું અટકાવીશ, પરંતુ તમારું સ્વાર્થ શું છે તે મને કહી સંભળાવો.
અરે પ્રભુ, હું કહું તમે પ્રભુ સાંભળો. આજે અજમલ કહું ને પ્રભુ મારા સાંભળો.
અરે પ્રભુ, મેલામાં મેલો એક નુગરો એથી મેલો વાંજ્યો અવતાર. પ્રભુ, હું પેટનો વાંજ્યો છું.
અરે ભક્તરાજ, તમારી મોટી ભૂલ થાય છે. જગદંબાને ઝાંખા પાડી ગુણવાન સ્વરૂપવાન ત્રણ ત્રણ દીકરી તમારા આંગણીએ રમી રહી છે, તો તમે સી રીતે વાંજ્યા કહેવા ભક્તરાજ? અરે ભક્તરાજ, તો તમે સાંભળો, અને હું તમારા વાંજ્યા જરૂર ટાળું છું, તો તમે સાંભળો. આજે અમારા ડાળીનું એક પુષ્પ પુષ્પને પધરાવો પારણાની માય, તેદી રે બાજીયા રે મેના ભાંગા સેવાયું કરજો નવ નવ વાર, તેદી રે હરધારી બળદેવયા ઉતારી ભૂમિ કેરો તેદી રે હરધારી બળદેવયા અરે હા, મેં ભક્તરાજને પ્રથમ પુત્રની પ્રાપ્તિનું વરદાન આપ્યું છે, તો હા, ભક્તરાજ આવડા શા માટે ફરીને ઊભા છે? અરે અજમલજી, મેં તમારા વાંજ્યા દૂર વાંજ્યા મેણા દૂર કર્યા છે, તો આપ અવળા શા માટે ઊભા છો?
અરે પ્રભુ, એક રૂપિયા રૂપિયા વાળા ન કહેવાય, એક પુત્ર પુત્ર વાળા ના કહેવાય. તો પ્રભુ,
અરે ભક્તરાજ, તમે કહો તે વાત સત્ય છે, તો હું તમને બીજું વરદાન આપું છું, તો ભક્તરાજ તમે સાંભળો. આજે અમારો ડાળીનું બીજું પુષ્પ આપું. પુષ્પને પધરાવો પારણાની કાય, તેદી રે નાથ પધાર.
અરે ભક્તરાજ, તમને એક પુત્રે સંતોષ નતો, તો મેં તમને પુત્રની પ્રાપ્તિનું બીજું વરદાન આપ્યું છે અને હું પોતે તમારા દ્વારે પધારીશ, આ મારું વચન છે.
અરે પ્રભુ, એ તો બરોબર છે. જેમ તમે પહેલું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય એનું અમે રૂડું શું નામ રાખી?
અરે ભક્તરાજ, જે પેલું પુષ્પ આપ્યું છે તે બાળકનો જન્મ થાય એટલે તેનું નામ વિરમદેવ રાખજો.
અરે પ્રભુ, આ બીજું પુષ્પ આપ્યું છે એ બાળકનો જન્મ થાય એ બાળકનું અમે તમારું નામ શું રાખવી?
અરે હા ભક્તરાજ, અમે દેવલોકની અંદર એવું માનીએ છીએ કે હા, પૃથ્વીનો પામર માનવી દેવોથી બુદ્ધિહીન હોય છે, પણ નહીં મારા ભક્તરાજ, તમે બે બે વચન માંગ્યા, એક પુત્રનું નામકરણ જાણ્યું અને હા, તમે મારું પણ નામ જાણવા ઈચ્છો છો તો તમે સાંભળો. જ્યારે બીજા પુષ્પનો જન્મ થાય તેને પારણિયામાં પધરાવજો અને હા, તે દિવસે હું પોતે તમારા મહેલે આવી અને પારણિયામાં પહોંચીશ, તો મારું નામ રામદેવ રાખજો.
અરે પ્રભુ, એ તો બરોબર છે, પણ પ્રભુ તમે ક્યારે આવો એને અમને કેમ ખબર પડે?
અરે હા ભક્તરાજ, તો હું તમને એક નિશાની આપું છું, તમે સાંભળો. એ કુમ કુમની પગલી પાડું પા અરે ભક્તરાજ, જે દિવસે તમારા મહેલની અંદર કંકુની પગલી પડે અને હા, તમારે ચૂલે ઉકળતી દેગ ઉગડે ઉતરે, તે દિવસે તમારે સમજવું કે હા, પ્રભુએ અવતાર ધારણ કરી લીધો છે. અરે આ મહાન ભક્તને બે બે પુત્રના વરદાન આપ્યા, મારે પણ તેમના ત્યાં અવતાર ધારણ કરીને જવાનું છે, પરંતુ હજી આ જીવને સંતોષ શા માટે નથી? તો લાવ તેમને હું જઈને પૂછી જોઉં. અરે ભક્તરાજ, જો હજી કઈ તમારા મનમાં ઈચ્છા હોય તો આપ મને ખુશીથી કહી શકો છો.
અરે પ્રભુ, અનેક ભક્તો થઈ ગયા, અનેક સંતો થઈ ગયા, જુનાગઢમાં નરસિંહ મહેતા થઈ ગયા, એમને તમે રાસલીલા બતાવી છે, તો મારે તમારી રાસલીલા જોવાના કોડ જાગ્યા છે પ્રભુ.
અરે હા ભક્તરાજ, ઘણી ખુશીની વાત છે, તો હું તમને મારી રાસલીલાના દર્શન કરાવું છું. અરે હે ગરુડજી, કાલિંદર નદીને કિનારે જાઓ, ગોપીઓ અને ગોવાળિયાને બોલાવી લાવો અને મારા મહાન ભક્તને રાસલીલાના દર્શન કરાવો.
રાધે પૂછે કૃષ્ણ કો, એ પ્રભુ ક્યાં ક્યાં છે તમારો વાસ? આ તુલસી ક્યારે ને પીપળે અને મારા ભક્ત જનોને સા.
રાધે તું મન માગી એ તુને કોણ તપસ્યા કી એ તીન લોક કે તારણ કરો ઓ તો સોઈ તેરે આધીન, એ વાલા તીન લોક કે તારણ કરો ઓ તો સોઈ તેરે આધીન.
ગોપતિ ગોપતિ.